એટલે ફોટો ચમ બંધ કરી દીધો?
એટલે આ છોકરાને મોકલવાના નહીં, તાર જશો તું જઈશ.
ના શું ના આપણે
ભાઈ, હવન કરવા.
હવન કરવા અત્યારે ના જવાય યાર.
સાઈડ ખાસ એવી જગ્યા એટલે આપણે જ જઈશું, બરોબર?
હું નહીં આવું.
આવું પડે યાર, તો મરદ ની જાત મરદ તું યાર, તું તારે આવું બ્લોગ લઈને આવું પડશે.
નહીં.
તું મરદ માર ભાઈ.
અત્યારે આટલું હવન પતાવી દઈએ આપણે, બરાબર?
ભાઈ ત્યાં આવું ત્યાં જવાનું.
પછી હે
ફાઇનલી તમે જેમ જોયું કે ભાઈ કેવું હોય હવનમાં, અમારે કંઈક ને કંઈક આવો કકળાટ થતો હોય, એ બધું અમે let's go કરી શાંતિ બધું પતાવીને હવે આવી ગયા છે. હવે એવો રિવાજ એવો છે કે બે નારિયેળ આપો તે ગામ તોડવાની ખોડિયારે ફોડવા જવાનું, પણ આ રસ્તો બહુ ખતરનાક છે.
જોરદાર રસ્તો.
અને બીજું એક હોય કે અહીંયા ફર્યા દેવા આપણે આવીને બહાર હવન કરવાનું, તો પહેલા તો આપણે હવન કરવા જઈશું. આ તમે જોઈ શકો છો, આ ગામ ગામ બતાવો ખાલી.
ગામમાં અંધારામાં કશું દેખાતું નહીં. જો રસ્તો એવો ખાલી આ આ આ બાવળિયા છે ને એની પાછળ જ તળાવ છે, તળાવ ખતરનાક
આમ ખાલી રસ્તા તમે બતાવો. તળાવ. હા હા હા, મેં બળા દેવનું મંદિર છે, બરોબર?
દેખાશે નહીં.
ત્યાં આગળ અમે આવ્યા છે, ત્યાં હવન કરીશું, પછી જઈશું આપણે ગામ ટોળાની ખોડિયાર છેક ગામના છેવાડે.
હા,
બરોબર? ભાઈ ભાઈને લાગતી હતી બીક, પણ મેં ફાઇનલી એમને મનાવી દીધા છે કે ભાઈ તું મરદ છું અને મરદની જેમ રહે યાર. તું યાર બંકો થાય આ બીવાની વાતો કરું
એ ભાઈ સુમસાન રસ્તા પર બીક તો લાગે કે ના લાગે યાર.
આપણને શોભને યાર, સમજો.
અરે પણ શોભન એ વસ્તુ બે નંબરની છે, બરાબર?
પણ તારી જોડે છે યાર, કોણ છે જો
એ તો જોયો.
મરદનું ફાડ્યું
ના ના, વાત સાચી તારી.
બંકો ગમે ત્યાં હોરો પડી જાય. કેમ કે યાર આપણે પહેલાથી અહીંયા ભલે બહાર રહેતા હોય, ગમે ત્યાં રહેતા હોય આજુ, પણ જે મેન આપણું ગામ અહીંયા મોટા ત્યાં અહીંયા જ મરી જવાનું.
ગમે ત્યાં હું. હમ બરાબર.
આ ગલી ગલી રસ્તા બધા આપણે ફરી વળ્યા જય મારા આંગળી. અને ફાઇનલી આવી ગયું છે બળિયા દેવનું મંદિર, તમે જોઈ શકો.
આગળ આગળ તો રસ્તો દેખાયો હોય નહીં હો.
આમ ખાલી જો, આમ આગળ તો કઈ દેખાય જ નહીં, ફાટી પડે ગમે તેવાની.
આગળ રસ્તો દેખાયો નથી.
અરે મારા બાપજી સરકાર, મારા
બોલો બળિયા દેવની જય.
ઓ બાપુ,
હું નોકરી
થઈ ગયું હવન, થઈ ગયું.
નહીં જવું એમ.
જો આ પતાઈ પછી ત્યાં ખોડિયાર માતા, બરાબર?
હા,
એવું તો એવું
ના, બધાને આવવાનું છે.
એવું
તમે એમને
અમને ચા
એવું ના હોય.
તમારે બધાને આવવાનું છે?
કરીને
ના, અમે એટલે અહીં ડાયરેક્ટ જે આ એ મારા
એટલે અરે અમારે જે નાગાઈ કરી ભાઈ.
જો ભાઈ, હવન જે કરવાનું તો હવન આ છોકરાઓએ ચાલુ કરી દીધું છે, બરાબર?
એમાં ભાવા
અમારા રોનકભાઈ, ગિરીશભાઈ, ભૌમિકભાઈ, અમારા કોણ છે ભાઈ આ?
ભાઈ,
ઈશુભાઈ, જયુભાઈ.
ભાવના આજે ખબર પડી ગઈ. બે પડિયાર મૂકી દે, બે લે અગરબત્તી બગરબત્તી મૂકી દેવું.
તો ચલો, આટલું હવન બરાબર. ખોડિયાર માતાજી જઈએ આપણે.
મૂકી દે.
અલગ નવો બનાય તારો ના નહીં જોયો મેં.
તો ગાઈસ, જો હવન ચાલુ થઈ ગયું છે, બરાબર? જોરદાર હવન કર્યું છે મારા ભાઈઓએ બળિયાદેવનું મંદિર.
સાવરે સોનાનો
ડુંગળી આવી.
એ ગીત મૂકજો ખાસ, સાવરે સોનાનો, મારી ફરમાઈશ છે ખાસ, બરોબર?
શું કહેવાય એની રીતે તમારી ફરમાઈશ તમારા ભાઈ.
ફાઇનલ ગાઈઝ, બળિયાદેવનું પતાઈને અમે નીકળી ગયા છે ખોડિયારમાં.
તમાકુ ના ના
આવીને આ જુઓ તમે રસ્તો જોઈ લો, ખાલી સ્ટાર્ટિંગ જ જોઈ લો, વડ, બરોબર? આ બધા હેડે. એ ઉભા રહેજો લે, ખતરનાક જગ્યાએ કોઈ આવા રેડી નહીં તો એ પરાણે બધાને ખેંચીને લાયા છે ખોડિયાર માનું હવન કરવા માટે ખાસ.
આગળ જો, આગળ જો, આગળ જો.
એ ઉભા લે, ના ના, શું કારા બ્લોગમાં તમે આબરૂ કાઢશો મારી. કઠવાડાના
પણ ઉભામાં ચા બનાવે? આડું કર ને.
આડું આડું, ઓકે. હવે એ મને બતાવો બધા કોણ કોણ છે, રસ્તો બસ્તો મને બતાવો.
તો અંધારામાં શું દેખાતું? અંધારામાં કઈ દેખાયું નહીં.
શું કહો ભાઈ, બીક તો નહીં લાગતી?
હા હા મારા ભાઈ, અરે બીક લાગે પણ યાર શું કરીએ હવે,
આવું કઈક અમારું ગામ છે.
ચમ કે રસ્તામાં જેવા આયા છીએ આપણે.
હા, હવે આ જગ્યાએ કોઈ આવા તૈયાર હતું નહીં અને બહુ ટાઈમ પછી આ જગ્યાએ આવ્યા છે અમે, ખોડિયાર માનું મંદિર, ગામના શેમાળે.
મારી ખોડિયાર.
મારી દેવન દે ખોડિયાર, મારી નવઘણના નેજાની કદાચ ખોડિયાર હોય ભાવેશ, તો જગતની માલિકા કદાચ તમે હેડે આવો હુના રસ્તે બાપ, કોઈ દાડો હુના મેલું તો તો પણ ખોડિયારને પૂજવી નકામી પડી જાય બાપ.
હા બાપ બાપ, ખમા ખમા મારી ખમા.
એટલે કદાચ આવી વાતો છે ભાવેશ, બરોબર?
ના બરોબર.
અને કદાચ જોગણીનો હંગાત કદાચ મેં ખોડિયારે કર્યો છે અને તમે આ બીવો તો ના ચાલે ભાઈ,
હા વાહ વાહ. પણ હવે યાર કરવું શું, બીક તો લાગે ને, જોવો તો ખરા રસ્તો.
બરોબર? રસ્તો આગળ કશું દેખાય.
બહુ મોટો હતો લે, બહુ મોટો રસ્તો હતો લે.
એ ભૂલકાઓ હો.
ભાવ મોટા છે ભાઈ.
ફાઇનલી સામે જોવા મળી ગયું છે હાર્વેસ્ટર.
બાપુ બાપુ.
ખેતર માત કી જય.
બોલે ખોડિયાર,
Final destination. Finally we are reach the destination, the temple of my Devan de Khodiyar.
બોલો ખોડિયાર માતની.
લાઈટ મારજો ભાઈ.
લાઈક ભાઈ, ફોક્સ મારો.
લો ભાઈ, ફોક્સ મારો.
અમારા રોનકભાઈ જો અંદર જઈને.
બધે દીવો મસ્ત હે.
ખાસ ખોડિયારમાંનો દીવો કરો અને થોડો નારિયેળ.
તો ગાઈસ, જે અમે રોડથી આયા બરાબર, મારી તો એટલી ફાટતી હતી ને કે સાલું પાછળથી કોઈક આવીને હાથ આમના પકડે, કેમ કે રસ્તો એવો હતો ને, બરાબર. એટલે અમે બીજા ચાર હતા, બીજા ચારના જોડે લઈને આયા. બીક ના, ખાલી આમ જુઓ, ખાલી કશું દેખાય નહીં. આમ જુઓ ખાલી તમે, રોડ એવો ખતરનાક છે ને
વાગ્યા છે આજના સાડા સાત આઠ અને ખતરનાક.
તો ફાટે છે.
એટલે અમે આવવાના હતા ચાર જણા, પણ હારો ભાવેશભાઈ ના પાડી મને, એટલે બીજા ચાર ના બીજાને પકડીને લાયા એમ. ચમકારો રસ્તો હતો એવો. સ્ટાર્ટિંગમાં તો વર્ડ આવે છે, એના કિસ્સા જો કદાચ સાંભળી લે, આ બધું ખાલી બોલવા મારું લાગે, કેમ કે આ બધા કિસ્સા સાંભળી સાંભળીને મોટા થયા અમારા ગામના. એટલે કિસ્સા સાંભળો તો પછી તમને આવવાની ખબર પડે ચમનું અવાય. શું કેવું?
એમને એમ તો બાકી પતી ગયું. જો એકલા આવો તો પછી સમજી
બોર્ડ ઉપર નીચે
એમ નહીં, એમને તો સાંભળ્યું ના આવે તો આવી જઈએ, પણ પેલું સાંભળીને આવવાનું થાય ને
પેટી લે.
ખબર છે કે ભાઈ આ જગ્યાએ આવું થાય છે,
એ પેટી હાલ ને પેટી.
પછી આજે એ જ યાદ આવે.
એ જગ્યાએ આવવાનું કઈ રીતે મન થાય એમ કહો ખાલી તમે, બરાબર.
પેટી હાલ ને બા.
બોલો મારી ખોડિયાર માત કી જય.
ચલો કઈ નહીં, પેલા આવો એ બરાબર કરી દઈએ આપણે.
ખોડિયાર બેઠો હોય પછી બીવાન ના હોય.
ફોડ ફોડ અહીંયા તમ તાર.
બોલો ખોડિયાર.
માત કી જય.
લે રોનકા.
બસ બસ એ કરજે.
રોનક.
તોડ કાઢે ને તોડ.
નારિયેળ જે ઉમવાનું હતું બરાબર, વધેરવાનું હતું એ આપણે વધેરી દીધું છે બરાબર. હવે જઈશું આપણે રિટર્ન આપણા ઘરે. જો તમે માહોલ તમે જોઈ શકો છો બરાબર. આ ચાલતું હતું હાર્વેસ્ટર તો થોડી બીક ના લાગી, કેમ કે આ રોડ જ એવો છે ને ખતરનાક બરાબર.
લાઈટ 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 બાબા.
જો ભાઈ, હવે એક જોરદાર જે મેન પ્રખ્યાત સીન છે આગળનો, એ અહીંયા આવો ને એટલે વાત પૂરી થઈ જાય.
હમ
કેવો સીન કેવો રવિ?
હા, સીન બતાવ બતાવ બતાવ, અંદર દેખાવ.
અત્યારે અંધારામાં તો નજીક જઈએ પછી દેખાશે તમને બરાબર.
હા, નજીક નજીક આમ થોડુંક બતાવ.
ઉપર કઈ દેખાતું નહીં યાર રવિ.
આ આ બધા
આમ જુઓ ખાલી, એ આ ખાડામાં કોઈ પડતું નહીં હો, બીક ના મારે.
હવે દેખાશે, હવે નજીક જાઓ.
જો ખાલી એ આ સીન જુઓ ખાલી તમે, આ ઉપરનો સીન જુઓ ખાલી.
ઉપર વચ્ચે જતો છે ભા.
ના ભાઈ,
અહીંયા એકલા લાવવાનું કીધું તું એટલે બધાની ફાટતી. આ બતાવ.
વાવાની પેલા બધા બધું આ બધું બધા ચાર જણા હતા તો એ ગાણ ફાટતી હતી.
આ જુઓ ખાલી તમે, આ સીન જુઓ ખાલી. ઉપર કોઈ બેહી રહ્યું હોય તો એ ખબર ના પડે, કેમ કે મને જવા દો આગળ હવે.
હવે તો ગામ આવી ગયું, હવે ગામ આવી ગયું.
ગામ હોય તો શું હોય, અને એ થોડી ગામમાં ના આવે.
હવે જે મેન રસ્તો ચાર ચકલા, ચાર ચકલા આવે એ સીન ખાલી બતાવે. આ મહાદેવ નું મંદિર છે અને આગળ ટાંકી આવે ને એ સીન બતાવો. ખરેખર ના ખેલ અહીંયા જોઈને પબ્લિક
તમારા ગિરીશભાઈ ની ફાટા પણ કોને કહે, ખભે હાથ નાખીને હેડ.
ટાંકી વાળો સીન ભાવ, ટાંકી વાળો સીન બતાવો.
હે જુઓ આ ટાંકી રાતે તો તમને અત્યારે અંધારામાં દેખાતું નહીં યાર.
અહીંયા પાવ
ફોક્સ લાવવાનો આપણે રહી જાય યાર.
અહીંયા પાવ શું ચાર ચકલા
હા ચકલા એટલે ખતરનાક ચકલા છે.
પેલો શું ચોક કેવાય ને યાર.
ચોક કહેવાય જે, ચાર રસ્તા કહેવાય છે, બરાબર.
આપણા મંદિર બતાવજે બરાબર. મહાદેવ મહાદેવ. અહીં હુંહરા થાણો લે.
અહીં જાઓ.
અહીં જ જવાનું ને તારા.
ફરવા જશું તો
વેલા ઘેર પહોંચાય કે ને.
જો આ ઉપર આ મોટી ટાંકી પણ અંધારામાં કશું દેખાતું નહીં યાર, એટલે લાઈટ થી કઈ નહીં થાય,
લે લે એ લાઈટ માં લે.
એટલે બધા ના જાય લે.
ના ગાઈસ સપોર્ટ કરો તો નવો ફોન લઈ દે
બરાબર.
હા
ગામના રસ્તા.
સપોર્ટ એટલો કરવાનો કે ફોક્સ લાઈટ આવે, બધું બતાવે કે તમને નહીં.
અમે બધું બતાવે ખાઈ.
એ પૈસાની શોપ સાઈડ થાય.
હવે હું ત્યાં કઈ મેં ત્યાં વિમલ ખાધી બરાબર, હવે ત્યાં કોઈની એ થઈ જાય બરાબર, તો શું એ વસ્તુ જોડે જોડે હંગાત હંગાત આવો, એટલે કઈ
હમ
છેડે છેડે આવે.
એટલે કઈ લઈ ના આવે, ત્યાં કઈ લવાય નહીં પાછું. હવે લાવીએ બરાબર, ઘરે લઈ જઈએ પછી પાછું ખાઈએ, પછી કે આ થયું પેલું થયું, સારું થાય તો શું કરવાનું?
વર્ગ વર્ગ
પછી હું ધૂણું પકડું, કોઈના કોઈના હાથમાં ના આવું
તો બેઠક કરી હવે. તો ભાઈ
તો પછી યાર ભૂવા બોલાવવા પડે, બધું કરવું પડે મારે,
મેં પોતે જ બે
બરાબર. એટલે જે હોય ને વસ્તુ નાખી દેવાની, જે ખાતા હોય ગમે તે હોય.
બાવા જે ખાતા ફોન નાખી દે, ફોન નાખી દે.
હું નાખી દઉં? હા શું હોય? ના ના એ તો ખવાય.
બાવા સામે જોજે. ઉભો લે, નાખી દીધી નાખી દીધી.
નાખી દે નાખી દે, બસ નાખી દીધી. જો આવી ગયા છે હવે ઘરે, કઈ બીવાની વસ્તુ નહીં હવે, બરાબર. તો રવિભાઈ તો ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
કેમ જવું છે જમવા?
બસ જઈએ ને હવે.
વમવા જવું હોટલમાં લઈ જાવ ને યાર. બહુ દાડા
ના પૈસા નહીં એટલા,
કેરી કાઢો.
બહુ દાડા થઈ જઈએ સોલ્જરી કરી નાખ.
એટલા પૈસા નહીં, નહીં કરવી. ચલો મળીએ આવતા વિડીયોમાં.
Good night.